નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાધ્યાયના દાખલા ઉપર આગળ વધીએ. સ્વાધ્યાયના દાખલા નંબર ચાર પોઈન્ટ એકથી શરૂઆત કરીએ. નીચે આપેલી ભૌતિક રાશિમાં દર્શાવો કે કઈ રાશિ સદિશ છે અને કોણ અદિશ છે. હવે અત્યારના સ્ટેજે એવું થશે કે જો તમે માત્ર અગિયારમા ધોરણના એકથી ચાર ચેપ્ટરો જ ભણ્યા છો તો આમાં આવતી દરેક ભૌતિક રાશિથી તમે પરિચિત નહીં હો. એને કારણે અમુક ભૌતિક રાશિઓનો તમને ખ્યાલ હશે, અમુકનો નહીં હોય, તો એ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આપણે આગળ વધીએ, જોતા જઈએ કઈ કઈ ભૌતિક રાશિ અદિશ થશે અને કઈ કઈ ભૌતિક રાશિ સદિશ થશે. તો સદિશ ભૌતિક રાશિ હોય એને દર્શાવતા જઈએ. પેલી ભૌતિક રાશિ છે કદ. સદિશ એટલે સિમ્પલી આપણે અત્યારના સ્ટેજે એવું ધ્યાનમાં લઈ શકીએ કે અલગ અલગ દિશાઓમાં જો એ બદલાઈ જતી હોય તો સદિશ હોય, પણ કોઈ પણ દિશા બદલવા છતાં એને કાંઈ ફેર ન પડે તો એ અદિશ હોય. કદ, પાણીની એક ડોલ ભરો, પેલા માળે જઈ અને પાણીનું કદ માપો, બીજા માળે જઈ અને પાણીનું કદ માપો, ત્રીજા માળે જઈ પાણીનું કદ માપો. જો પાણી ઢોરાણું ન હોય ઉપર જતી વખતે તો કદ દરેક વખતે સરખા રહેશે. તો આ કદને આપણે અદિશ રાશિ ગણી શકીએ. દ્રવ્યમાન દળ, એ જ પાણીનું દળ માપો, વજન નહીં, દળ. જો ત્રણેય માળે સરખું હોય તો એ અદિશ રહેશે. ઝડપ, ઝડપ એટલે જો કોઈને યાદ હોય તો આપણે એવું કીધું હતું કે ઝડપ શું થાય, તો કે નિયમિત વર્તુળાકાર ગતિ વખતે ઝડપ એટલે વેગનું મૂલ્ય, મૂલ્ય અને જેને માત્ર મૂલ્ય જ હોય એવી ભૌતિક રાશિને કેવી કહેવાય? અદિશ. એટલે હું લખું છું અ. પછી પ્રવેગ, પ્રવેગ આપણે સદિશમાં વ્યાખ્યાયિત કરી જ છે. સદિશ. ઘનતા, ઘનતા કોની મદદથી બને? તો અહીંયા લખું, ઘનતા છે એ દળના છેદમાં કદ છે. ઘનતા છે દળના છેદમાં કદ છે. દળ પણ અદિશ અને કદ પણ અદિશ, એટલે ઘનતા છે અદિશ થશે. મોલ સંખ્યા એ પણ અદિશ. મોલ સંખ્યા સમજાવવા માટે હું બીજું એક ઉદાહરણ લઉં. ટેમ્પરરી મોલ શબ્દ ભૂલીને માત્ર સંખ્યા ઉપર ફોકસ કરીએ તો સફરજનની સંખ્યા, ધારો કે તમે ત્રણ સફરજન લઈને રેકડીમાંથી ત્રણ સફરજન ખરીદીને ઘરે આવો છો તો એની સંખ્યા ત્રણ જ રહે. પહેલા માળે જાઓ છો ત્રણ રહે, બીજા માળે જાઓ છો ત્રણ રહે. એ મોલ છે ને એ નાના સૂક્ષ્મ કણોની સંખ્યા ગણવા માટે વ્યાખ્યાયિત એકમ છે. એટલે સંખ્યાનો કોઈ દિશા સાથે સંબંધ ન હોય એટલે અદિશ થશે. વેગ તો આ ચેપ્ટરમાં જ આપણે દર્શાવ્યો છે, સદિશ થાય. કોણીય આવૃત્તિ આખો શબ્દ છે, કોણીય આવૃત્તિ omega is equal to two pi by T. આ ચેપ્ટર નંબર સેવનમાં આવશે. ચેપ્ટર નંબર સેવનમાં આપણે આના વિશે ચર્ચા કરીશું. આ જે રાશિ છે એ અદિશ થશે. હાલના તબક્કે ન ખ્યાલ હોય એટલે આનું પરિણામ ન મળે, આપણે નોંધીએ છીએ. સ્થાનાંતરની વાત કરીએ. સ્થાનાંતર સ્થાનાંતર સદિશ રાશિ છે, ચેપ્ટર ત્રણથી જ આપણે કહીએ છીએ. કોણીય વેગ અગેઇન ચેપ્ટર નંબર સેવનમાં આવશે, એ સદિશ રાશિ છે. તો હવે તમારે આન્સર તરીકે લખવાનું થાય તો આન્સરમાં શું કરવાનું થાય? તો કે અદિશ અને સદિશ. આન્સર આ રીતે લખવાનો થાય. જેને જેને આપણે અદિશ કીધી છે એના નામ લખતા જાઓ, જેને જેને આપણે સદિશ કીધી છે એના નામ લખતા જઈએ. તો question number one, question number two પર આવીએ. નીચે આપેલ યાદીમાંથી બે અદિશ રાશિઓ ઓળખી બતાવો. બધી ભૌતિક રાશિઓ તમારાથી પરિચિત નથી, અગેન હું એ જ કહીશ, આખું physics અગિયાર બારનું ચાલી જાય પછી તમને ખ્યાલ આવે, પણ આપણે સોલ્યુશન છે એટલે સોલ્યુશન કરી નાખીએ. ચાલો, બળ બળ છે, હું એ પણ લખતો જાઉં કે ક્યારે ક્યારે આવશે. ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર ફાઇવમાં આવશે અને સદિશ રાશિ છે, બરાબર, ચેપ્ટર નંબર ફાઇવમાં આવશે. પછી કોણીય વેગમાન એ પણ ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર સેવનમાં આવશે, એ પણ સદિશ રાશિ છે. ઇલેવન્થ ચેપ્ટર નંબર છ અને અદિશ રાશિ છે. વિદ્યુત પ્રવાહ ટ્વેલ્થમાં આવશે, ચેપ્ટર નંબર ત્રણ, અદિશ છે. રેખીય વેગમાન ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર પાંચમાં આવશે, સદિશ છે. વિદ્યુત ક્ષેત્ર ટ્વેલ્થમાં આવશે, ચેપ્ટર નંબર વનમાં આવશે, સદિશ છે. સરેરાશ વેગ ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર ફોર અને થ્રી, થ્રી ફોર બંનેમાં આવે પણ સદિશ છે. ચુંબકીય ચાક માત્રા ટ્વેલ્થમાં આવશે, ચેપ્ટર નંબર ચારમાં આવશે, સદિશ છે. સાપેક્ષ વેગ ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર ત્રણ અને ચાર બંનેમાં આવશે, સદિશ છે. આપણને કીધું બે અદિશ રાશિઓ ઓળખી બતાવો, તો બે અદિશ રાશિઓમાં કોણ કોણ આવ્યું? કાર્ય આવ્યું અને વિદ્યુત પ્રવાહ, આ બંને અદિશ રાશિઓ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર થ્રી પર આગળ વધીએ અને થ્રીમાં આપણને શું કીધું છે? ફક્ત સદિશ રાશિઓને ઓળખો. એટલે વન બાય વન ફરી પાછો હું ઉલ્લેખ કરતો જઈશ, જ્યાં જ્યાં આપણને આગળના ચેપ્ટરનો રેફરન્સ જોશે એનો પણ હું ઉલ્લેખ કરતો જાઉં છું. ચાલો, તાપમાન તાપમાન સિમ્પલ વાત છે, થર્મોમીટર લઈને તમે કોઈ પણ રૂમમાં જઈને જસ માપશો તો એક સમાન જ મળે, એને કોઈ દિશાની જરૂર નથી. આપણા બોડીનું ટેમ્પરેચર આપણે માપીએ જ છીએ, તો તાપમાન છે એ અદિશ રાશિ થશે. દબાણ ઇલેવન્થમાં ચેપ્ટર નંબર દસમાં આવશે અને એ પણ અદિશ રાશિ છે. આઘાત ઇલેવન્થ ચેપ્ટર નંબર પાંચમાં આવશે, સદિશ રાશિ છે. સમય, અને કોઈ પણ પ્રકારના રેફરન્સની જરૂર નથી. ઘડિયાળ પહેરીને તમે આખી આખો દિવસ એક જગ્યાએ બીજી જગ્યાએ કેટલે આટા મારો છો, ઘડિયાળનું કામ બદલાઈ જાય છે, સમય એની મેળે બદલાય ન બદલાય. આ રૂમમાં અગિયાર વાગ્યા હોય ને બાજુના રૂમમાં અગિયાર વાગ્યા હોય, અદિશ રાશિ છે. પાવર ઇલેવન્થમાં આવશે, ચેપ્ટર નંબર છમાં આવશે, અદિશ રાશિ છે, બરાબર છે. પછી કુલ પથ લંબાઈ ઇલેવન્થ ચેપ્ટર નંબર ત્રણમાં આપણે ભણી જ ગયા અને અદિશ છે. ઉર્જા ઇલેવન્થ ચેપ્ટર નંબર સિક્સમાં આવશે, અદિશ છે. ગુરુત્વીય સ્થિતિમાન ઇલેવન્થમાં ચેપ્ટર નંબર એઇટમાં આવશે, અદિશ છે. ઘર્ષણાંક ઇલેવન્થમાં ચેપ્ટર નંબર ફાઇવમાં આવશે, એ પણ અદિશ છે. વિદ્યુત ભાર આમ તો તમારે દસમા ધોરણમાં આવી ગયું છે, પણ ટ્વેલ્થમાં આપણે ચેપ્ટર નંબર વનમાં આવશે અને અદિશ છે. તો આપણને અહીંયા સદિશ રાશિ ઓળખવાની કીધી હતી, તો સદિશ તરીકે માત્ર શું આવ્યું? બળનો આઘાત અથવા આઘાત એકમાત્ર સદિશ રાશિ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ચાર ઉપર આપણે આવીએ. શું કીધું છે? કારણ સહિત જણાવો કે અદિશ તથા સદિશ રાશિઓ નીચે દર્શાવેલા કઈ પ્રક્રિયામાં અર્થપૂર્ણ છે, અર્થાત કઈ પ્રક્રિયા સાચી છે અને કઈ ખોટી છે એ અર્થ સાથે આપણે કહેવાનું છે. તો total A B C D E F એવા છ ઘટકો આપણને આપ્યા. છ એ છ ની આપણે આપણા રીતે વાત કરવાની છે. પેલો પ્રશ્ન, બે અદિશોનો સરવાળો. અદિશનો સરવાળો શક્ય છે કે નહીં? અદિશ એટલે શું? તો કે અદિશ એટલે માત્ર મૂલ્ય હોય. ઉદાહરણ તરીકે એ નામની ભૌતિક રાશિની કિંમત ત્રણ છે અને બી રાશિની ભૌતિક રાશિની કિંમત એ પ્લસ બી. હવે એ પ્લસ બી લેવા કરતાં વધારે સારું હું એવું કહું કે ભાઈ કોઈ એક પદાર્થ છે ને એનું દળ, દળ છે એ કેવી રાશિ છે? અદિશ છે. એક પદાર્થનું દળ ત્રણ કિલોગ્રામ છે અને બીજા પદાર્થનું દળ છે એ બે કિલોગ્રામ છે, તો આ બેયનો સરવાળો, દળનો સરવાળો થઈ શકાય? તો કે થઈ જ શકે ને. થ્રી પ્લસ ટુ કેટલા થાય? ફાઈવ કેજી. એટલે અર્થપૂર્ણ છે કે નહીં? અર્થપૂર્ણ છે.
બરાબર છે? કારણ આપણે અહીંયા સાબિત કર્યું કે આ કારણોસર એ અર્થપૂર્ણ છે. હવે આમાં આપણે એક બાબત સ્પષ્ટ કરવી પડે. આમાં મેં બે દળ ઉમેર્યા એટલે સમાન ભૌતિક રાશિ છે, સમાન મૂલ્ય નથી કહેતો, સમાન ભૌતિક રાશિ કહું છું. હવે આમાં આમાં હું બીજી પરિસ્થિતિ લઉં. બીજી પરિસ્થિતિમાં હું લખું છું દળ એ પણ અદિશ છે, સમય એ પણ અદિશ છે. અને ઉદાહરણ તરીકે મારી પાસે એવી કોઈ ભૌતિક રાશિ છે કે દળ છે એ ત્રણ કિલોગ્રામ છે અને સમય છે એ બે સેકન્ડ છે, તો દળ અને સમયનો સરવાળો શક્ય નથી. પારિમાણિક વિશ્લેષણ એવું કહે ને કે આ બંનેના એકમો સરખા હોવા જોઈએ, તો આ તો કિલોગ્રામમાં છે અને આ સેકન્ડમાં છે, તો શક્ય નથી. અર્થાત અહીંયા લખી શકાય અર્થપૂર્ણ નથી. તો આ દ્વારા હું એ કહેવા માંગુ છું કે પેલા પ્રશ્નનો જવાબ શું થાય? જો બધી ભૌતિક રાશિઓ સરખી હોય ને તો અર્થપૂર્ણ છે, પણ અલગ અલગ ભૌતિક રાશિ હોય તો અર્થપૂર્ણ નથી. આપણો આ પ્રકારે જવાબ થાય. અને આ એ જવાબ સમજાવવા માટે મેં ઉદાહરણો લીધા છે કે સમાન ભૌતિક રાશિ હોય તો અર્થપૂર્ણ છે, અલગ અલગ ભૌતિક રાશિ હોય તો અદિશ હોય તો એમ સરવાળો શક્ય બની શકે નહીં. ચાલો નેક્સ્ટ સ્ટેટમેન્ટ ઉપર આવીએ. બી સ્ટેટમેન્ટ ઉપર આવીએ. સમાન પરિમાણ. જો સમાન પરિમાણ, સમાન પરિમાણ એટલે શું? તો કે પેલા તો એનો જ અર્થ કરીએ. સમાન પરિમાણ ના એક સદિશ અને એક અદિશનો ગુણાકાર. સમાન પરિમાણનો હું અર્થ એવો કરી શકું કે સમાન ભૌતિક રાશિ માં એક સદિશ અને એક અદિશનો સરવાળો શક્ય છે કે નહીં. હવે ઉદાહરણ તરીકે હું લઉં છું વેગ. હવે પેલા માટે વેગ વી વન છે, three i caret plus two j caret. આ સદિશ સ્વરૂપ થયું ને. બીજું હું અદિશ લઉં છું. અદિશ એટલે મૂલ્ય જ લઉં છું. અદિશ એટલે મૂલ્ય લઉં છું. ઉદાહરણ તરીકે લખું છું દસ મીટર પ્રતિ સેકન્ડ.
તો V one plus V two. હવે સરવાળાનો નિયમ શું છે? તો કે આઈમાં આઈ ઉમેરો, જેમાં જે ઉમેરો. પણ આ તો અદિશ છે, એક સદિશ, આ સદિશ અને વી ટુ અદિશ. હવે આ દસ શેનામાં ઉમેરશો? ત્રણમાં ઉમેરશો, ટુમાં ઉમેરશો, ખબર જ ન પડી શકે, કારણ કે આની દિશા તો આપણે લખવાની નથી, માત્ર અદિશ જ કહેવાનો છે. તો બે સદિશ હોય તો શક્ય છે, પણ સદિશ વત્તા અદિશ સમાન પરિમાણ હોય તો પણ શક્ય નથી. એટલે આપણે અહીંયા એવું કહી શકીએ કે આ સરવાળો છે એ અર્થપૂર્ણ નથી. કોઈ દિવસ સરખી ભૌતિક રાશિ હોય કે અલગ અલગ હોય, આ રીતે એક સદિશ અને એક અદિશ આ સરવાળો કરી શકાય નહીં. નેક્સ્ટ સી પર આવીએ. સી શું કે છે? તો કે સી આપણને એવું કહે છે કે એક સદિશનો એક અદિશ સાથે ગુણાકાર, એટલે સદિશ ગુણ્યા અદિશ. હવે આ સમજાવવા માટે હું ઉદાહરણ લઉં છું. વેગ V is equal to delta R by delta T માટે delta R is equal to V into delta T. વેગ વેગ કેવી રાશિ છે? તો કે વેગ છે એ સદિશ રાશિ છે. સમય કેવી રાશિ છે? તો કે સમય અદિશ રાશિ છે. તો સદિશ ગુણ્યા અદિશ એનું પરિણામ આ મળે જ છે. એનો અર્થ આ જે પ્રક્રિયા લખી છે એ અર્થપૂર્ણ છે, આવી પ્રક્રિયા સંભવી શકે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવીએ, ક્વેશ્ચન નંબર ફોર ઉપર આવીએ, ફોર સોરી ડી ઉપર આવીએ. ડી શું કહેવા માગે છે? બે અદિશોનો ગુણાકાર, બે અદિશોનો ગુણાકાર અર્થાત અદિશ ગુણ્યા અદિશ. બે અદિશોનો ગુણાકાર, એમાં તો કોઈ શંકાને સ્થાન જ નથી, કોઈ પણ પ્રકારની ચિંતા જ નથી, આરામથી કરી શકાય. ધારો કે કોઈ ભૌતિક રાશિ દળ છે, કોઈ ભૌતિક રાશિ દળ છે અને દળ તરીકે હું કિંમત લઉં છું કે ભાઈ ત્રણ કિલોગ્રામ છે, બરાબર છે? તો આ દળ નામની ભૌતિક રાશિ છે, કોઈ સમય છે ટી, ટુ સેકન્ડ, તો દળ ગુણ્યા સમય ત્રણ ગુણ્યા બે છ કિલોગ્રામ ઇન્ટુ સેકન્ડ. હવે અહીંયા તમારે એવું જોવા જવાની જરૂર નથી કે આવી કોઈ સમીકરણ છે કે નહીં. સમીકરણ હોય કે ન હોય, ગુણાકાર તો બે અદિશોનો શક્ય છે, છે ને છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હજુ જો આવી જ કોઈ ભૌતિક રાશિ તમને એમ થાય કે કેવી રીતે શક્ય બને, તો બીજું ઉદાહરણ લો. ધારો કે વેગમાનની વાત કરો તો વેગમાન શું છે? તો કે દળ ગુણ્યા ઝડપ. જો અદિશ ભૌતિક રાશિ તરીકે વાત કરો તો દળ ગુણ્યા ઝડપ થાય. પછી આવું બીજું ઉદાહરણ આપું તો ઘનતા is equal to દળના છેદમાં કદ પરથી દળ is equal to ઘનતા ગુણ્યા કદ. ઘનતા એ અદિશ છે અને કદ એ અદિશ છે, અદિશ ગુણ્યા અદિશ, જવાબ દળ, દળ એ અદિશ મળે. એટલે આ પ્રકારના અન્ય ઉદાહરણો પણ અહીંયા લખીએ. આ થયું ઓપ્શન ડી. આના માટે આપણો જવાબ શું થશે? અર્થપૂર્ણ છે કે નહીં? તો કે આપણે લખશું અર્થપૂર્ણ છે. ડી પછી ઈની વાત કરીએ. ચાલો ઈ માટે લખીશું બે સદિશનો સરવાળો. આનો આન્સર છે એ સેમ ટુ સેમ કોના જેવો આવશે? એ જેવો. અહીંયા જે ક્વેશ્ચન આપણે એ લખ્યું હતું એના જેવો આન્સર. જો બે સદિશો સરખા પરિમાણ ધરાવતા હોય ને તો સરવાળો કરી શકાય, અલગ અલગ હોય તો સરવાળો ન કરી શકાય. આ સેમ સ્થિતિ. એટલે હું અહીંયા લખું કેસ વન. કેસ વન તરીકે શું લખું? તો કે કેસ વન તરીકે હું લખું છું કે V one is equal to three I plus two J અને V two is equal to two I plus four J. તો V one plus V two three plus two five I plus six J. પણ બીજો કેસ હું લઉં અને અહીંયા ધારો કે હું વી વન લખું છું three I plus two J અને લખું છું પ્રવેગ is equal to five I plus seven J. હવે અહીંયા પ્રશ્ન એ થાય કે આનો એકમ છે મીટર પર સેકન્ડ આવે અને મીટર પર સેકન્ડ સ્ક્વેર આવે, બે વચ્ચેનો સરવાળો કરીએ તો શક્ય નથી, કારણ કે પારિમાણિક વિશ્લેષણ એવું કહે છે કે એકમ સરખા હોય ને તો જ સરવાળો કરાય, અધરવાઇઝ ન કરાય. એટલે અહીંયા લખીશ અર્થપૂર્ણ છે, અહીંયા લખીશ અર્થપૂર્ણ નથી. એટલે આપણા જવાબમાં આ બંને મુદ્દાનો ઉલ્લેખ કરવાનો કે જો બંને સમાન હોય, સમાન પરિમાણની ભૌતિક રાશિ, બે ભૌતિક રાશિના પરિમાણ સમાન છે તો અર્થપૂર્ણ છે, પણ અલગ અલગ પરિમાણ હોય તો અર્થપૂર્ણ નથી, કરી શકાય નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર છ ની વાત કરીએ. એફ એક સદિશના ઘટકનો તે જ સદિશ સાથે સરવાળો, સદિશનો ઘટક વત્તા સદિશ. ઉદાહરણ તરીકે વેગ is equal to three I plus two J લઉં. હવે મને એવું કીધું છે કે એના સદિશના એક્સ ઘટકનો સરવાળો, કોઈ ઘટક, તો હું is equal to x ઘટક જ લેવો હોય તો થ્રી I, તો ઉમેરી શકાય? યસ, ઉમેરી શકાય. V plus V X, three I plus three I, total કેટલા થશે? સિક્સ આઈ પ્લસ આનો એક્સ ઘટક છે એટલે વાય હોય જ નહીં, ટુ જે. અર્થપૂર્ણ છે, કારણ કે એકના એક જ સદિશનો ઘટક કીધો છે એટલે પરિમાણ તો સરખા જ રહેવાના છે, એટલે ઉમેરી શકાય, શક્ય છે. તો આ થયો દાખલા નંબર ચાર પોઈન્ટ ચાર. નેક્સ્ટ દાખલા નંબર ચાર પોઈન્ટ પાંચ ઉપર આવીએ અને જોઈએ. આવા જ કંઈક પ્રશ્નો છે. આ બધાય પ્રશ્નો નાના નાના છે, પણ એમસીક્યુમાં કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય ત્યારે આ પરિણામો હોય તો આપણને સમજવામાં સરળ રહે. જોતા જઈએ. પેલો પ્રશ્ન શું છે? તો કે કોઈ સદિશનું મૂલ્ય હંમેશા અદિશ જ હોય છે. એ તો સો ટકા સાચી વાત થઈ, કારણ કે અદિશ એટલે આપણે શું કહીએ છીએ? તો કે અદિશ એટલે મૂલ્ય અને સદિશ એટલે, તો કે સદિશ એટલે મૂલ્ય ગુણ્યા દિશા. મૂલ્ય છે એ ભાગને આપણે શું કહી શકીએ? અદિશ. એટલે આપણને પૂછ્યું છે કે વાંચો અને કારણ સહિત દર્શાવો તે સાચું છે કે ખોટું. એટલે આપણે અહીંયા લખીશું કે ભાઈ આ જે વાક્ય છે એ સાચું છે. ચાલો ક્વેશ્ચન બીની વાત કરીએ. સદિશનો દરેક ઘટક હંમેશા અદિશ હોય છે. હવે જો થિયરીની વાત કરું ને તો મેં આવું સમજાવ્યું હતું, વેગમાં લીધું હતું V is equal to V X plus V Y. આમાં વી એક્સનો અર્થ આપણે એવું કર્યું હતું, વેગનો એક્સ અક્ષ પરનો અદિશ ઘટક આવું વિધાન આપણે લખ્યું હતું. પડછાયો લખ્યો હતો, પ્રક્ષેપ લખ્યો હતો અને અદિશ ઘટક આવું લખ્યું હતું. અહીંયા અદિશ ઘટક એવું લખીએ છીએ, પણ સાથે સાથે એક અક્ષ પણ લખીએ છીએ ને, અર્થાત અદિશ ઘટક કહીએ તો અક્ષનો ઉલ્લેખ કરવો પડે છે. અહીંયા શું કીધું છે? હંમેશા અદિશ, હંમેશા અદિશ ન હોય, દિશાનો ઉલ્લેખ તો કર્યો છે. એટલે અહીંયા આના જવાબમાં શું લખશું? તો કે આ છે એ ખોટું છે, અદિશ ન હોઈ શકે. હા, એની એક જ દિશા હોઈ શકે, એ સિવાયની દિશા ન હોઈ શકે, પણ સદિશ તો છે જ. શું કહેવા માંગે છે? કોઈ કણ દ્વારા કપાયેલ અંતરની કુલ પથ લંબાઈ. પ્રશ્ન છે પથ લંબાઈ હંમેશા સ્થાનાંતર સદિશના મૂલ્ય જેટલી હોય છે, ના મૂલ્ય જેટલી હોય છે. હવે આના માટે આપણે ઓલરેડી ચેપ્ટર ત્રણમાં જે સાબિતી કરી છે એ લઈ શકાય. બે શક્યતા રહે છે. શું હોય? તો કે પથ લંબાઈ છે એ સ્થાનાંતર જેટલી હોય અથવા એનાથી મોટી હોય. અહીંયા હું કીધું છે હંમેશા જેટલી, એટલે માત્ર બરાબરની નિશાની આવે જ એવું કહેવા માંગે છે. બરાબરે આવી શકે અને ગ્રેટર ધેન આવી શકે. હંમેશા શબ્દ ન લખ્યો તો ચાલે, પણ હંમેશાને લીધે આ જે વાક્ય છે એ શું થશે? ખોટું. કારણની વાત આવે તો આપણે ત્યાં જે ઉદાહરણો લીધા હતા એમાંનું કોઈ પણ ઉદાહરણ તમે દર્શાવી શકો કે આ એનું કારણ બની શકે. ચાલો, ડી, કોઈ કણની સરેરાશ ઝડપ એટલે પથ લંબાઈ ભાગ્યા સમય, સમાન સમયગાળામાં કણના સરેરાશ વેગના મૂલ્યથી. પેલા પ્રશ્ન લખીએ, શું લખ્યું છે? સરેરાશ ઝડપ. બીજો મુદ્દો છે સરેરાશ વેગ વધારે કે તેના જેટલી, વધારે કે તેના જેટલી હોય છે. ચાલો, હવે આ પણ ચેપ્ટર નંબર થ્રીમાં આપણે સાબિત કરેલું છે અને આ વિધાન છે એ સાચું છે, સાબિત કરેલું છે. કારણ લખવાનું કહીએ તો ત્યાં આપણે જે ગણતરી કરી છે એવી કોઈ ગણતરી અહીંયા દર્શાવીને સાબિત કરવાનું કે આ સાચું છે. ટૂંકમાં બંને ત્રીજા ચેપ્ટરમાં આપણે જે સાબિત કરેલા મુદ્દા છે એ રિપીટ થાય છે. પાંચમું એટલે કે ઈની વાત કરીએ. ઈમાં શું કીધું છે? ત્રણ સદિશો કે જે એક જ સમતલમાં નથી, ત્રણ સદિશો કે જે એક જ સમતલમાં નથી, અર્થાત બધાય જુદા જુદા સમતલમાં હોય છે, તેનો સરવાળો કદાપી શૂન્ય થતો નથી. હવે સમતલ, આનું અર્થઘટન સમજવા માટે આપણે આકૃતિ લઈએ અને હું અહીંયા સમતલ સમજાવું છું, ધ્યાનથી જોજો. ત્રિપારિમાણિક કાર્તેઝીય યામ પદ્ધતિ લઈએ. એક્સ, આ વાય અને ઝેડ. ચાલો, સમતલ કોને કહેવાય ખબર છે? જો હું ખાલી એક્સ અને વાયને લઉં ને તો એને સમતલ કહેવાય. એક્સ અને વાય લઉં તો એને સમતલ કહેવાય. ત્રણ સદિશો જે એક જ સમતલમાં નથી, એક સમતલમાં નથી, અલગ અલગ સમતલમાં છે. એટલે આમાં કેટલા સમતલ બનાવી શકાય? એક્સ વાય એક બનાવ્યું, આવું બીજું સમતલ બનાવવું હોય ને તો આ પણ બનાવી શકાય. આ કયું સમતલ છે? તો કે આ વાય ઝેડ સમતલ છે. પછી અહીંયા મેં બનાવ્યું એ કયું છે? X Y. હજુ ત્રીજું બનાવવું હોય ને તો ત્રીજું બનાવી શકાય. જો અહીંયા નીચે એક બનાવી દઉં, આ કયું છે? X Z. હવે તમને સમજાવી શકાય ને એટલે મેં આવા ત્રણ સમતલો લીધા. હવે આવા સમતલો કેટલાય બનાવી શકાય, એવું નથી કે આ જ સમતલો બને. ધારો કે ઉદાહરણ તરીકે હું હજી તમને આકૃતિ દોરીને બતાવું. આ એક્સ છે, આ વાય છે, આ ઝેડ છે. કોઈને ઈચ્છા પડે ને તો આવું સમતલ એ બનાવી શકે. જોજો ખાસ, આ પણ સમતલ જ થાય. આ સમતલમાં એક્સ વાય ઝેડ ત્રણેય અક્ષો સમાયેલી છે, બરાબર છે? આ સમતલ થાય. સમતલ દ્વિપારિમાણિક હોઈ શકે, એને ત્રણ પ્રકારના યામોય દર્શાવી શકાય. હવે ત્રણ સદિશો કે જે એક જ સમતલમાં નથી. હવે કોક આમાં છે, કોક આમાં છે, કોક આમાં છે, તો તેનો સરવાળો કદાપી શૂન્ય થતો નથી. સરવાળો શૂન્ય કરવાની વાત આવે તો શું હોઈ શકે? તો કે ત્રણ સદિશો કીધા ને, એટલે ત્રણ સદિશો માટે હું અહીંયા લઉં છું. ધારો કે મારી પાસે ત્રણ સદિશો છે, A plus B plus C. ઊંધું વિચારીએ, આમાં કદાપી શૂન્ય થતો નથી એવું લખ્યું, એને બદલે લખીએ is equal to zero. Is equal to zero થાય તો શું થાય? આ સદિશ એ છે, બરાબર? ચાલો, સરવાળો કરવા માટે ત્રિકોણના નિયમ પ્રમાણે બીજો સદિશ દોરું. બીજા સદિશ તરીકે હું બી દોરું. અને ઝીરો કરવું હોય તો સી ક્યાં હોય? તો કે ફરજિયાત સી ને અહીંયા આવવું પડે. તો જો સ્થાનાંતરના સંદર્ભમાં હું અહીંથી અહીંયા ગયો, અહીંથી અહીંયા ગયો અને અહીંયા આવ્યો, તો ફરી પાછો અહીંયા પહોંચું તો પરિણામ કેટલું થાય? જ્યાં પ્રારંભિક બિંદુ છે ત્યાં જ અંતિમ બિંદુ હોય તો ઝીરો થાય.
હવે આ ત્રણેય સદિશોનો સરવાળો ત્રિકોણ કરીએ તો ત્રિકોણ દોરવું હોય તો ત્રણ સમતલો તમે વિચારો કે એક સદિશ હું આ સમતલમાં લઉં, એક સદિશ આ સમતલમાં લઉં, એક સદિશ આ સમતલમાં, તમે ત્રિકોણ દોરી શકો? દોરી જ નહીં શકો. આ ત્રણેય જુદા જુદા સમતલમાં ત્રિકોણ દોરવા શક્ય જ નહીં બને. અને જો એ ત્રિકોણ શક્ય બની જાય ને તો સરવાળો ઝીરો થઈ જાય, પણ શક્ય ન બને એટલા માટે આ સરવાળો ક્યારેય ઝીરો હોતો નથી. તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકથી ચાર પોઈન્ટ પાંચ સુધીના પ્રશ્નો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ ખૂબ સહેલા પ્રશ્નો છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કરે છે કે ઉતાવળે જવા દે છે કે ભાઈ આવામાં શું હોય, આમાં ગણતરી છે જ નહીં. પણ આ બધા એવા ક્વેશ્ચન છે કે જે ગણતરીમાં આ પરિણામોનો ઉપયોગ કરવાનો હોય છે, એટલે દરેક પ્રશ્નોને ધ્યાનથી વ્યવસ્થિત સમજવા જરૂરી છે.